નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, કબજિયાતનો એક દેશી ઉપચાર છે. આયુર્વેદની એક સરસ મજાની કહેવત છે, એક પંક્તિ છે કે પેટ સાફ તો દર્દ માફ. મતલબ કે તમારું પેટ બરાબર સાફ થતું હશે તો કોઈ પણ પ્રકારનું દર્દ હશે, કોઈ પણ પ્રકારની બીમારી હશે ને, એ તમારા શરીરમાંથી ઝડપથી દૂર ભાગી જશે. અથવા પેટ દરરોજ સાફ થતું હશે તો નાની મોટી બીમારીઓ તો પેટની અંદર આવશે જ નહીં. હવે કબજિયાત, પેટ સાફ ન થવું એટલે કે કબજિયાત. ઘણા લોકો શું થાય કે સવાર સવારમાં, ઘણાને તો વ્યસન, એ કબજિયાતનું મૂળભૂત કારણ વ્યસન પણ છે. કેમ કે ઘણા લોકો એવા હોય છે કે સવારની ચા પીધા વિના અથવા બીડી અથવા સિગરેટ પીધા વિના જો ટોયલેટ જાય ને તો એનું પેટ સાફ થતું નથી. કઈ રીતનું એનું શરીર છે એને એ પ્રકારનું બનાવી દીધું હોય છે કે ટોયલેટમાં બેસીને અથવા જે મળત્યાગ માટે જાય ત્યારે બેઠા બેઠા એક કે બે ખાખી બીડીઓ છે એ પૂરી કરે પછી જ એનું પેટ સાફ આવે છે, પછી જ છે શરીરમાંથી કચરો નીકળે છે. તો મિત્રો, કબજિયાત માટેના કારણોમાં એક તો વ્યસન પણ છે, પછી એ ચાનું વ્યસન હોય કે બીડીનું વ્યસન હોય તો વ્યસન છે એ જવાબદાર છે. બીજું એ કે જે લોકો વધુ પડતો ઉજાગરો કરતા હોય તો આવા લોકોના શરીરમાં કબજિયાત ભલે નાની ઉંમર હોય ત્યારે દેખાય નહીં, પણ લાંબા ગાળે પણ કબજિયાત થઈ શકે છે. બીજું એક આવી નાની મોટી બીમારી છે ને, જ્યાં સુધી યુવાની હોય છે ને, જ્યાં સુધી ચડતું લોહી હોય, એમ કહેવાય કે ચડતું લોહી હોય ત્યાં સુધી કોઈ પણ સમસ્યા છે ને તમને શરીરમાં દેખાતી નથી. પણ જેવો ઉંમરનો પાછલો પડાવ શરૂ થાય છે, ઉંમરનો ઉતરતો ક્રમ જ્યારે શરૂ થાય છે ને, ત્યારે યુવાનીમાં જે કંઈ ભૂલ કરી હોય બધી જ ભૂલોને કારણે શરીરમાં સમસ્યાઓ દેખાવા લાગે છે અને એવી સમસ્યા એટલે કબજિયાત. મિત્રો, બીજું એ કે જે લોકોના જમવાના કોઈ ઠેકાણા હોતા નથી, કોઈ પણ પ્રકારની નિયમિતતા ન હોય તો પેટમાં કબજિયાત થાય છે. કબજિયાત થાય એટલે માથાનો દુખાવો થાય. મિત્રો, ઘણા લોકો એવા હશે કે માથાનો દુખાવો અવારનવાર થતો હોય છે. તમારે જોઈ લેવું કે બીજા બીજા કોઈ કારણો ન હોય અને સામાન્ય માથાનો દુખાવો અવારનવાર થતો હોય તો આ લોકોને સવારે પેટ બરાબર સાફ ન થતું હોય. પેટ સાફ થઈ જાય એકદમ, ઝાડો બરાબર સાફ આવવા લાગે તો માથાનો દુખાવો છે ને એમના વગર કોઈ દવાએ મટી શકે છે. કબજિયાત થાય એટલે પછી શું થાય કે કબજિયાત હોય, પેટ બરાબર દરરોજ સાફ થતું ન હોય, દિવસમાં ઓછામાં ઓછા 2 વાર કે 3 વાર તો જવું જ પડે. એટલે આવું થાય એટલે ભૂખ પણ મંદ પડી જાય, ભૂખ મરી જાય અને પાચન શક્તિ છે ને એકદમ નબળી પડે. એના લીધે શું થાય કે શરીરમાં ગેસ થાય, એસિડિટી થાય. હવે પેટમાં જ્યારે ગેસ થાય, વારંવાર ગેસ બને એટલે ગેસને કારણે ચરબી વધે, પેટમાં ફાંદ વધે, વજન છે શરીરનું વધવા લાગે. એક સમસ્યાની પાછળ કેટલી કેટલી સમસ્યાઓ કઈ રીતે શરીરમાં આવે છે ને એ આપણને ખબર પણ હોતી નથી. મિત્રો, શરીરમાં જ્યારે કબજિયાત વારંવાર રહે ત્યારે શરીરમાં ગરમીનું પ્રમાણ પણ વધે, તજા ગરમી વધે અને જ્યારે તજા ગરમી વધે ત્યારે મોઢાની અંદર ચાંદા પડવા લાગે, બ્લીડિંગની સમસ્યાઓ થાય, હરસમસા થાય કબજિયાતમાં ખાસ. અને કબજિયાત જો દરરોજ રહેતી હોય તો હરસમસા છે એની અંદરથી લોહી ચાલુ થઈ જાય, એટલે કે બ્લીડિંગ ચાલુ થઈ જાય, કળતર થાય, શરીરમાં વારંવાર કળતર રહે. ઘણા લોકો એવા હોય કે શરીરમાં જોવો તો એકદમ હટ્ટાકટ્ટા લાગે, પણ કબજિયાતને કારણે અથવા પેટમાં ગેસને આફરો ને એવું હોય, જરા પણ શરીરની અંદર સ્ફૂર્તિ ન હોય અને શરીરમાં કળતર થાય, શરીર દુખ્યા લાગે, કબજિયાતને કારણે ગમે ત્યાં શરીરમાં દુખાવો થઈ શકે, ચરબી વધે છે, શરીરનું વજન છે ને એ જ્યારે કબજિયાત હોય એટલે કે પેટનો કચરો જ્યારે બરાબરનો એકદમ બહાર ન નીકળી શકે ને ત્યારે આ કચરાને લીધે પેટમાં ગેસ બને છે, એકદમ ગેસ બને અને વારંવાર આવું ગેસને આવું બધું થતું હોય ત્યારે શરીરમાં વધારાની ચરબી છે એ જામવાનું શરૂ થઈ જાય છે. એટલે મિત્રો, કબજિયાતને દૂર કરવાના આયુર્વેદના સચોટમાં સચોટ એમ કહી શકાય કે આનું પાલન કરો તો કબજિયાત જે છે, જૂની કબજિયાત, આયુર્વેદ એવું કહે છે કે જૂનામાં જૂની કબજિયાત હોય તો પણ મિત્રો સંપૂર્ણ રીતે દૂર થઈ શકે, સંપૂર્ણ રીતે મટી શકે છે. અને અત્યારે શિયાળો જે છે, શિયાળો તો કબજિયાતને મટાડવા માટેનો સૌથી બેસ્ટ સમય છે. એનું કારણ એ છે મિત્રો કે શિયાળાની ઠંડી ઋતુમાં આપણી પાચન શક્તિ છે ને વધારે એક્ટિવ રહેશે. તમે માર્ક કર્યું હશે કે ઉનાળા કરતાં શિયાળામાં ભૂખ છે ને એ સારી લાગે અથવા ભૂખ વધારે લાગે. અને આમે શિયાળો છે એટલે પાણી તો ઓછું પી શકીએ આપણે. પાણી જ્યારે ઓછું પીવાય ત્યારે જે ભૂખ છે એ વધી જતી હોય છે. અને કબજિયાતમાં ખાસ કે જે લોકોને પાણી પીવાની ટેવ ઓછી હોય ને તો આ પણ કબજિયાત થવાનું એક મૂળભૂત કારણ છે. એટલે શિયાળો છે તેમ છતાં બને તેટલું પાણી પણ પીધે રાખવું, કેમ કે શરીરમાં ફાઇબર અને પાણી આ બે વસ્તુની ઉણપ સર્જાય ને ત્યારે પેટ સાફ થતું નથી અને કબજિયાત થાય છે. હવે કબજિયાતને દૂર કરવા માટે મિત્રો પહેલાં તો ઘરનો શુદ્ધ સાત્વિક આહાર લેવાનો, ભોજનમાં નિયમિતતા બનાવી રાખવાની અને સાંજનું ભોજન, આપણા જે વડીલો અને વડવાઓ હતા ને એ સાંજના ભોજનમાં મોટે ભાગે ખીચડી અને કઢી છે એનો ઉપયોગ કરતા. ખીચડી તો ખાસ, જ્યારે આધુનિક જે સુધરેલી પેઢી છે આ લોકોને સાંજના ભોજનમાં ખીચડી તો ભાવતી જ ન હોય, કેમ કે ખીચડી એક એવું આપણું ભોજન છે કે જે પેટ સાફ કરવામાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે કબજિયાત જે લોકોને રહેતી હોય સાંજે સાંજે ખાલી ખીચડી ખાવાનું ચાલુ કરી દો ને તો પણ મિત્રો ખૂબ જ સારું પરિણામ મળે છે. ધીમે ધીમે પેટની અંદર રહેલો કચરો હોય છે એ બધો જ કચરો નીકળી જાય છે મિત્રો. અને આધુનિક સમયમાં તો લોકો સાંજનું ભોજન ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે કબજિયાત માટે. અને સાંજના ભોજનમાં લોકો બહાર જમવા જાય છે, પાઉંભાજી, બ્રેડ, આવી અવનવી એવી વસ્તુઓ, તીખી તળેલી, ચટાકેદાર, ખાટી ને આવી એવી વસ્તુઓ રાત્રે ભોજનમાં લેતા હોય છે કે કબજિયાત તો શું, શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ છે એ દાખલ થઈ જાય. એટલે મિત્રો કબજિયાતને દૂર કરવા માટે જે લોકોને જૂની કબજિયાત રહેતી હોય ધ્યાનથી સાંભળી લેજો. સૌથી પહેલાં તો જે પ્રાચીન સમયમાં આપણા જે વડીલોને એ ઘેંસ બનાવીને ખાતા હતા.
ઘઉંનો લોટ હોય, મગ હોય, ચોખા હોય, આને બધાને શેકીને એક ભડકા જેવું બનાવવામાં આવે, કરકરો લોટ એનો બનાવવામાં આવે અને એની જે ઘેંસ બનાવવામાં આવતી હતી, આ ઘેંસ ખાવાથી મિત્રો પેટ છે ને ખૂબ સારી રીતે સાફ થઈ જાય છે. એટલે જૂની કબજિયાત હોય આ બધા જ મુદ્દા ટોપિક છે એ ધ્યાનમાં રાખી લેજો. ઘેંસ ખાવાથી પેટ સાફ થાય છે દિવસમાં એક વખત ખાય તો. બીજું એક કે અત્યારે શિયાળાની સિઝન છે એટલે ગાજર, કાકડી, મૂળા, ટમેટાં અને આવી બધી વસ્તુઓ આ જે શાકભાજી મળે છે આ શાકભાજીનું સેવન વધારે કરવું, કેમ કે આમાં ફાઇબર વધારે હોય છે. રેસાવાળા શાકભાજી છે એ વધારે ખાવાથી પેટ બરાબર સાફ થાય છે. બીજું એ કે આ જે રેસાવાળા શાકભાજી અથવા લીલા શાકભાજી છે આનું સૂપ દિવસમાં એક વખત પીવામાં આવે ને તો જે લોકોને જૂની કબજિયાત રહેતી હોય આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. બીજું એ કે પપૈયું પણ અત્યારે મળી રહેશે અને શિયાળાની સિઝન છે એટલે પપૈયું આમે શરીરને ફાયદો કરે છે. નિયમિત એક સામાન્ય નાનકડું એવું પપૈયું છે દરરોજનું એક ખાવામાં આવે તો એ પપૈયું છે ને એ પેટમાં રહેલો બધો જ જે કચરો હોય ને એને નીચે સરકાવે છે અને પેટ સાફ કરવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે પપૈયું અત્યારનું શ્રેષ્ઠ ફ્રૂટ છે. ત્યાર પછી કબજિયાત હોય તો ઓછામાં ઓછો 2થી 3 કિલોમીટર મિત્રો, 2થી 3 કિલોમીટર દરરોજ વોકિંગ કરવું ખાસ જરૂરી છે, ખાસ ઉપયોગી છે. કબજિયાતમાં વોકિંગ છે એ દવા જેવું કામ કરે છે, ઔષધિ જેવું કામ કરે છે. એટલે કબજિયાત હોય તો દિવસમાં 2થી 3 કિલોમીટર બની શકે તો બંને ટાઈમ સવાર સાંજ અથવા એક ટાઈમ તો ચાલવું જ જોઈએ. ત્યાર પછી મિત્રો જે તલ હોય છે આપણા તલ, તો તલનો તલવટ બનાવી અને ખાવાથી પણ પેટ છે એ બિલકુલ સાફ થાય છે. પેટમાં જે જૂનો કચરો હોય અથવા જૂની કબજિયાત હોય તો તલ છે ને દરરોજના 50 ગ્રામ જેટલા ખાલી તલવટ એટલે કે બે મુઠ્ઠી જેટલા તલવટ બનાવીને ખાવાથી મિત્રો પેટ છે ને ખૂબ સારી રીતે સાફ થાય છે. ત્યાર પછીનો એક ઉપચાર છે. ઉપચારની વાત કરું તો ખજૂર. ખજૂર જે છે ખજૂરની પેશી, આમ તો આયુર્વેદમાં તો એક એવો સરસ મજાનો પ્રયોગ છે કે રાત્રે સૂતી વખતે ખજૂરની 5થી 10 પેશી સુધી તમારી કેપેસિટી મુજબ, પાચન શક્તિની કેપેસિટી મુજબ 5થી 10 પેશી રાત્રે ખજૂરની ખાવાથી પેટ સવારે બિલકુલ સાફ થાય છે. પણ એક બીજો સરસ મજાનો પ્રયોગ છે કે 4થી 5 પેશી ખજૂરને રાત્રે પલાળી દો, સવારે ઉઠીને આ ખજૂર છે એને પાણીમાં મસળી નાખો, એના ખજૂરના બી હોય છે ઠળિયા એ કાઢી અને સવાર સવારમાં ઘાટો રગડો પી જવામાં આવે ને તો આનાથી પણ મિત્રો પેટ છે બિલકુલ સાફ થઈ જાય છે, કબજિયાતમાં ખૂબ સારું પરિણામ મળે છે. એ સિવાયનો અંજીર, તો અંજીર પણ ખૂબ જ ઉપયોગી છે પેટ સાફ કરવામાં. અંજીર છે ને 2 અંજીર લેવાના નાના નાના, એના એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના અને ગાયનું દૂધ હોય એમાં ટુકડા નાખીને દૂધને બરાબરનું ઉકાળવાનું, બરાબરનું ઉકળી જાય એટલે અંજીર છે એ ચાવી જવાના અને દૂધ છે એ ગરમ પી લેવાનું. આ પ્રયોગ રાત્રે સૂતી વખતે પણ કરી શકાય છે અને સવારે ઉઠીને પણ ખાલી પેટે પણ નરણા કોઠે પણ કરી શકાય છે, જેનાથી કબજિયાતમાં ખૂબ સારું પરિણામ મળશે.
ત્યાર પછી મિત્રો, કબજિયાત માટે એક મહત્ત્વની વાત તમને છેલ્લે કરી દઉં કે ત્રાંબાના વાસણમાં રાખેલું પાણી છે ને સવાર સવારમાં પીવાથી પેટમાં રહેલી બધી અશુદ્ધિઓ દૂર થાય છે અને પેટ છે બિલકુલ સાફ થાય છે. ત્રાંબાના લોટામાં રાત્રે પાણી ભરીને રાખી દેવાનું, સવારે ઉઠીને આ પાણી છે ને એ તમારી કેપેસિટી મુજબ, એક સાથે નથી કહેતો કે એક લોટો પીએ જ જવાનું, પણ એક ગ્લાસથી માંડીને 1.5 કે 2 ગ્લાસ જેવી કેપેસિટી હોય એ પ્રમાણે તાંબાના લોટાનું પાણી પીવાથી મિત્રો કબજિયાત છે એમાં ખૂબ જ સારું પરિણામ મળે છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો પેટ સાફ થશે અને પેટ બરાબર સાફ થશે. પેટ સાફ તો દર્દ માફ. આ તો આજનો વિડીયો. ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.